અત્યારનું જે પોલિટિક્સ છે એમાં દરેક પક્ષ એકબીજાને જે કહે છે ને કે એકબીજાની બી ટીમ છે, આ એનો એક બહેતરીન નમૂનો પણ છે. જો હું આપને કહું છું, બિલકુલ બિટવીન the lines, જે નથી છપાયેલું સત્ય અથવા છુપાયેલું સત્ય છે આપને કહું. આજથી 10-15 દિવસ પહેલા આખા ગુજરાતમાં સૌથી હોટ ટોપિક, ચર્ચાનો મુદ્દો અગર કોઈ હતો તો એ કયો હતો? કિસાનોને થયેલી નુકસાનના વળતર બાબતનો. એટલો બધો હતો કે એમાં ભલભલી સત્તાધીશોથી માંડીને એ લોકોને પણ વિચારવું પડે એટલી હદે એ મુદ્દો ચગ્યો તો. તમે જુઓ, બુદ્ધિપૂર્વકનો ખેલ કેવો થયો. ભલે એને તમે સંયોગ કયો કે પ્રયોગ કયો એ અલગ ઘટના છે, પણ અત્યારે જાણે બધા જ ખેતરે ખેતરે લીલા લહેર થઈ ગઈ હોય અને એ એક જે દુઃખદ સ્વપ્નની જેમ વિસરાઈ ગયું હોય એમ હવે લોકો નવા ટોપિક પર પટ્ટા કોણ ઉતારશે ને કોના ઉતારશે, દારૂ અને ડ્રગ્સ, આ બે મુદ્દે શાસક અને વિપક્ષ એવા યુદ્ધે ચડ્યા છે કે જે ખેતરે ખેતરે તબાહી મચી હતી એનો કચર ઘાણ વળી ગયો. આને કહેવાય ન્યૂ, હવેની જે રાજનીતિ છે આ છે પ્રાસંગોચિત, સમકાલીન શબ્દ કહીએ, સમકાલીન કાળને અનુરૂપ એવો મુદ્દા લઈ આવવાના અને એ મુદ્દો જ્યાં સુધી હાલે ત્યાં સુધી એટલે મકાઈના દાણાની જેમ ફોડી નાખવાના, ધાણી થાય ત્યાં ધાણી ફૂટ, પછી એ મુદ્દો થોડો હળવો થઈ જાય એટલે બીજો મુદ્દો. આપની જાણ ખાતર સરજી, આજથી 10-15 દિવસ પહેલા જે ખેડૂતોનો મુદ્દો ભયંકર હદે વધ્યો તો ને વકરો તો એ એટલા માટે કે ત્યારે ગ્રામ પંચાયત, જિલ્લા પંચાયત, નગરપાલિકા અને મહાનગરપાલિકાની ચૂંટણીના બુંગિયા ઢોલ સંભળાવા માંડ્યા હતા.